નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ઝાલોદ પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ અંતર્ગત બે ખોવાયેલ મોબાઈલ મૂળ માલિકને પરત કર્યા. ઝાલોદ પોલીસના ડીવાયએસપી ડીઆર પટેલના માર્ગદર્શન હેઠળ PI Gaurav Gamit, PSI CK Sisodiya, PSI RV Rathod તેમજ IT કર્મચારી જાબીર ભાભોર દ્વારા બે વ્યક્તિઓના ખોવાઈ ગયેલ મોબાઈલ તેઓના મૂળ માલિકને પરત કર્યા હતા. ગુજરાત પોલીસના પ્રોજેક્ટ તેરા તુજકો અર્પણ અંતર્ગત આજ રોજ 31/7/2025ના સાંજના 5:30 કલાકે ઝાલોદ પોલીસ સ્ટેશનમાં ખોવાઈ ગયેલ તેઓના મૂળ માલિકને ખાતરી કર્યા બાદ પરત કરેલ હતા.
આપનું નામ?
ગારીવાસ લીમડી.
આપને સાથે શું ઘટના બની હતી?
જતી ઘડી પડી ગયો મોબાઈલ.
હે?
પડી ગયો મોબાઈલ.
મોબાઈલ પડી ગયો હતો, પછી આપે ઝાલોદ પોલીસ સ્ટેશન જાણ કરી હતી?
હા, કરી.
કેટલા સમય પહેલાં ઘટના બની હતી?
10 10 7 તારીખ, 10 તારીખ.
કઈ, આ મહિનાની?
આ મહિનામાં 7 તારીખે થયું, 10 તારીખે થયું.
તો આપને આપનો મોબાઈલ મળી ગયો?
મળી ગયો.
આપને કેવું લાગે છે?
સારું કામ.
પોલીસની કામગીરી વિશે કંઈ કહેશો?
સારું કર્યું છે, 10 દાડામાં મોબાઈલ મળી ગયો.
શાકભાજી વેચતી વખત મોબાઈલ લઈને ગાય જગડવા ગઈ ને સોરાઈ ગયો તો તે પોલીસવાળા લાવ્યા ને તે સારું.
આપ ક્યાં શાકભાજી લેવા ગયા હતા?
ના, અહીં વેચવા આવી હતી.
વેચવા આવ્યા હતા, તે દરમિયાન આપનો મોબાઈલ પડી ગયો હતો?
હા, શાકભાજી અહીં વેચવા મૂકીને ગાય જગડવા ગઈ ને મોબાઈલ ઉપર મૂકેલો હતો ને ઉઠાવી ગયો.
કેટલો ટાઈમ થયો આપને મોબાઈલ ચોરાય?
1.5 મહિના જેવું.
1.5 મહિનો.
હા.
આપને આ આટલા ટાઈમમાં મોબાઈલ મળી ગયો તો આપને કેવું લાગે છે?
સારું લાગ્યું.
પોલીસની કામગીરી વિશે કંઈ?
સારું.
શું નામ આપનું?
સુશીલાબેન દિનેશભાઈ.
ઝાલોદ તાલુકાના સાંપોઈ મુકામે ધર્મેશ જયંતિ ગાડીનો મોબાઈલ એક અકસ્માતમાં 6/7/2025ના રોજ પડી ગયેલ હતો. તેમજ એક બીજી વ્યક્તિ સુશીલા દિનેશ ચારેલ, જે લખનપુરના છે અને તેઓ ઝાલોદ મુકામે શાકભાજી વેચવા આવતા હોય છે, ત્યારે તેઓનો 1/6/2025ના રોજ મોબાઈલ ખોવાઈ ગયેલ હતો. ઉપરોક્ત બંને વ્યક્તિઓને પોતાના મોબાઈલ પરત મળતા તેઓ રાજી જોવાતા હતા. તેમજ વાતચીત દરમિયાન તેઓએ પોલીસ કામગીરીની ભારોભાર પ્રશંસા કરેલ હતી. Star India TV news, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.